રાજકોટમાં એક અનોખું મંદિર આવેલું છે, જંગલેશ્વર મહાદેવ. તમે માનતો નામ તો સાંભળ્યું જ હશે જંગલેશ્વર, પણ ક્યારેય તમે આવી જગ્યા જોઈ નહીં હોય કે સ્વયંભૂ પાણી નીકળે છે કુદરતી. જો આ દ્રશ્ય કેવી રીતના સ્વયંભૂ પાણી નીકળે છે. ગમે એટલું તમે સિંચી લ્યો, ગમે એટલું કરી લ્યો, અહીંથી પાણી નીકળ્યા જ રાખે. પણ હું તમને સિંચીને અહીંથી ડોલ કાઢીને બતાવું પાણીની. જો હું ડોલ ખીચીશ ને તોય પાણી નીકળશે. ગમે એટલું કાઢીશ ને અહીંથી પાણી ખૂટશે જ નહીં. પાણી ગમે એટલું તમે એકની મોટર મૂકી દો, બેની મોટર મૂકી દો, ગમે એટલી મોટર મૂકવાની તમને છૂટ છે આવીને. અહીંયા ગમે એટલું હીચશો ને કુદરતી પાણી નીકળ્યા જ રાખશે. જોઈએ હમણાં પાછું ભરાઈ જાય બે મિનિટમાં, પાછું આખે આખું ભરાઈ જાય હમણાં. ગમે એટલી તમે ડોલું હારી હારી હીચશો ને પણ તમે આ પાણી ખૂટશે નહીં. જ્યારે મેં એટલું પાણી હાર્યું તો એટલું એટલું પાણી રહેશે ને. સ્વયંભૂ જો પાણી કઈ રીતના જઈ રહ્યું છે, જો કઈ રીતના પાણી જાય છે કુદરતી. અને આટલું ને આટલું ચોખ્ખું પાણી, સ્વયંભૂ ચોખ્ખું ને ચોખ્ખું જ રહે પાણી. જોયું આ પાણી કઈ રીતના નીકળ્યું. પણ જ્યારે તમારે દર્શન કરવા હોય ત્યારે અહીંયા આવજો. કુદરતી તમારે ટ્રાય ટ્રાય હોય તો ટ્રાય કરી લેજો. અહીંથી તમારે કીતે ખૂટશે જ નહીં પાણીને. જેટલું ભરી જાવ એટલું અહીંથી ભરી જાજો પાણી, પણ આ કોઈ દી ખાલી થશે જ નહીં. પણ એનું કોઈનો ઇતિહાસ કોઈ જાણતું નથી કે આ કઈ રીતના ક્યાંથી પાણી આવે ને કુદરતી ક્યાંથી આવે. આ મહાદેવની કૃપા છે અહીંયા.